નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ખેડાથી. તો KHEDA જિલ્લાના મહેમદાવાદ તાલુકાના રુદન ગામના તળાવમાં લગભગ પચાસ વાનરો ફસાઈ ગયા હતા. ત્યારે પાંચ દિવસ પહેલા થયેલા નવ ઇંચથી વધુ વરસાદ બાદ તળાવમાં પાણી ભરાઈ ગયા હતા. તળાવની અંદર જાડીઓમાં વાનરો રાત્રે ફસાઈ ગયા હતા. ત્યારે જાણ થતાં જ ગામના સરપંચ વિજયભાઈ સોલંકી અને સ્થાનિકોએ લાકડાની નિસરણી બનાવી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ત્યારે ધીમે ધીમે વાનરોને બહાર કાઢવામાં આવતા ગ્રામ લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે માનવતાની સુંદર ઝલક રજૂ કરતો આ પ્રયાસ હવે સૌનો પ્રશંસાનો વિષય બની રહ્યો છે.
રોલિંગ. શું નામ છે આપનું?
સોલંકી વિજયકુમાર રૂમલભાઈ, ગામ રુદન, સરપંચ શ્રી.
વિજયભાઈ, આ ગામનું કયું તળાવ છે? કેટલા દિવસ પહેલા વરસાદ પડ્યો હતો અને કેટલા વાનરો ફસાયા હતા?
આ ગ્રામ પંચાયત રુદનનું ડાકણે તળાવ છે. તેમાં પચીસ તારીખના રોજ જે ભારે વરસાદ થયો નવ ઇંચ જેટલો, એમાં રાત્રે પચાસેક જેટલા વાનરો ફસાઈ ગયેલા. આજ રોજ તારીખ અઠ્યાવીસ તારીખની રોજ અમને ખ્યાલ આવ્યો કે અંદર વાનરો ફસાયેલા છે. તો ગામના મુસ્લિમ મિત્રો તેમજ આજુબાજુના સ્થાનિક યુવાનો દ્વારા તારીખ ત્રીસના રોજ અમે અભિયાન ચલાવ્યું. એના અંતર્ગત વાંસની એક સીડી બનાવી અને તેમાંથી પોત્રીસેક જેટલા વાનરો હાલ બહાર કાઢ્યા છે અને પંદરેક જેટલા હાલ હજુ અંદર ફસાયેલા છે.